હેડો કેમ હેડો.
ને શાંતિ રાખો યાર. ગટાઈ
બે
રઘુને એક જ રાય, મારો દેશીની ટ્રાય.
હા બરોબર.
બે
લે ગટુજી, વાત સાચી ખોટી કોને પડી યાર?
હા વાત તો સાચી એકદમ.
સો ટકા
એમ નહીં, તમે ચાલ ના ધંધો લાજી ગયા.
હા
તમે તો ભગત હતા.
હા
ગત અમે ચો પીએ, અમે તો વેચીએ ને.
પીવું હું પીવું ખાલી ને.
હા
એ વાત સાચી. અમે એમ નહીં પીવા એટલે વેકાય તો ખરો.
હા અને અમારા પાર્ટનર હી ને એરા.
હા, આપણે જણ કોમ આવે.
હું કહું,
હા
મેં ના કીધું, તમે વાપર્યું નહીં યાર.
હા તમે ના પીધા એટલે હું કહું ખબર હે?
આપણી એક જ રાય, પીવો દેશીની ટ્રાય,
પીવો
હમ
મારો દેશીની ટ્રાય.
ડાયલોગ સારો લાવ્યો રઘુ.
રઘુ, આ તો રઘુ.
હા હું કહું નહીં,
તાની
હા ટક્કર નહીં ચલાય ખરેખર.
જલ્દી યાર, પાંચ વાગ્યાને ફરીએ.
ચોકનું બોકનું લેવું તો અહીંથી લઈને ચેડે જતા રહો રઘુપાલ દઈને.
ના ના, અમે તો થોડું પીજી ચાલે.
ચક આપણે જલ ના ના
ચખનું નહીં લેવું, શીંગ
ના ના
હટજો જલ્દી હડો.
ભજ્યું બધું એ
ચાલશે.
ના જલ્દી હટજો.
કશો હતો નહીં, એ તો રહેવાનું.
જે આવ્યું એ નહીં
હા
આવો આવો એ બેજો પછી હું આવું. હમ
તારી
હા
ખુલ્લે આમ
ખુલ્લે આમ નહીં.
એવું નહીં, આ તો રાત ને એટલે હોય લા, એને પાછળ હોય.
એ નહીં, હવે શાંતિ જ
ઓય બેહી તો, ઓય બેહી તો. હા
કડક, આ એકદમ કડક માલ.
જો છો લઈ લો હડો.
એ રઘુપાલ રઘુપાલ આયા એટલે કેવું નહીં પડે તમારે.
લે લે, તમે પેલું જમી ચાખો ગયો. મજબૂત મેકાય છે ને એવું.
ઓ બાપા રે.
એક નંબર હો.
છો માલા બધા ગમશે, કોઈ ના ના પાડે.
હા એલા ગોબરુજી વખાણ કરીને જ ગયા હે ને.
તન
ચો એક
એટલે આવું તો મેં ચો ભીધો જ નહીં યાર કોઈ યાર.
ઓય પી લો.
જો બસ્તાન યા કાયમ આવી જવાનું આપડે હવે ચોવીસે કલાક વચ્ચે રે.
આ
રઘુભાઈ હોય જશે,
આવો
મસ્ત એક નંબર યાર.
એક નંબર તો લાયો તન
હમ
રાજી થઈ ગયા ને બધાય.
ચોરાજી તો યા.
હમ હોવા
બીજું
મને આલો એક
હાલો હાલો.
મજા આવે. એક નંબર માલ લાયા હો તમે યાર.
બાબાજી તો સડી ગયો હાલથી.
હડો નહીં યાર.
માલ માલ છે માલ.
હું કહું
રઘુની એક જ રાય.
હું કહું
હા તમારે ટ્રાય, હું વાત કરો દેશી નો ટ્રાય,
આવો આવો ચાલ આવો. રઘુભાની એક જ રાય ખરો, દેશીની ટ્રાય એક પટ દેજો તાણ આપણે.
દેશી ની ટ્રાય.
હું તો માલિક હું એટલે ચાલે.
હું કહું
હા
હાય,
હાલ રવા દીધું હોત સારું તું.
ના ના લગાવી જ દો ને હવે અમે રાતે ઘેર જઈને ખાઈને ઊંઘવાનું જ છે.
એમ એમ નહીં કહેતો,
આ અલે આ મૂકજો.
હા હા
તમે પીવો પણ આ બે કોઈ જાય પીને આખા ગામમાં પૈસી તો
એ તો ચાલે ચાલે, બધા એક જ અહીંયાના માણસ કહેવાય ને.
એવું હું તો હાલ દીધો ને છો ના.
હા ચાલે.
ચાલુ ગરાક
હવ હવ
ગરાક ભગવાન મહાન હોય બરોબર. મારો દેશીની ટ્રાય.
મારો
મેં કઈ મજા આવે.
ગટુજી,
કોણ આવ્યું?
એટલે હા
શું આવ્યો?
આ આ ભાઈનું સારું થાજુ, ગોબરાજીનું તો કઈ એને મને બતાવ્યું.
ગોબરે એક પટન
ઓમ બે આવો કે યાર પેલી સાઈડ
વાતો ગોબરે તન બે શાંતિથી બે નંબર આ
એ સાઈડ બી આવો યાર. આ આપણો અડ્ડો કહેવાય હવે.
ગટુજી,
આ ગોબરાઈ
હા
તમે પાર્લર કર્યું ને એ બરોબર કર્યું
હા
બંધ થાક લ્યા.
એ નહીં બંડા, અને આ તમે આ ચાલુ કર્યું ને એ મને સો ટકા ગમી પાહું.
હા મને કઈ ગમી બસ.
હા
જા જહા જહા
હું પીન ખાઉં, હું પીન ખાઉં,
તીન ખાઉં ખાઉં હા વાંધો નહીં યાર.
પીન ખાઉં.
આમ મેકીનો ઉલટી વળે એવું થાય.
મેકવાનું નહીં, મેકવાનું નહીં.
પીજો પીજો તમે તા.
પોપ કરીને ઉડાડી મેળવાનું.
કશો વાંધો નહીં. હે
ફોન વાગે તમારો.
એ તો વાંધો નહીં.
ડોશીનો આવ્યો છે.
ઓ કાયમ હું આટલા વાગે બંધ કરીને ઘેર જતો રહું ને એટલે.
હું ઘેર જો ડોશીને કહું પીવું ને ખાઉં.
હા કશો તમારે તો ઘેર ખબર એટલે બધાને ચાલે.
પીવો ખાવું
જા
આપણે કોઈ ટેન્શન જ નહીં,
તમારે તો દોષી જ નહીં હાલ હોય એટલે
કોઈ ટેન્શન નહીં.
એ વાત સાચી.
માન લો ગ્રાહક ના હાલવાનું નહીં,
પીવો લ્યા તો આ પી કે લ્યા મોર થાય મારા,
નાક બંધ કરીને જવા દો.
મોર થાય મારા.
ના ના લગાઈ દો હાલ જ જો.
બાર
હા ગોબરાજી,
બારોબાર
ગફુરજી,
આ
આ ગંધા તો ઉલટી કરાવશે આ.
આનો કોમ જ નહીં, આનો કોમ જ નહીં.
કડક યાર,
બંધ થાય કે લાભ મેળ પીવા દે હોય.
કડક માલ.
નહીં એ નહીં,
જો નકલી લાયા હોય, મેં નકલી નહીં, માર માલે નકલી નહીં.
એટલે આરું મોટે મોટો એટલે લગાઈ દેવાનું એમ ને.
લગાઈ દેવાનું ડાયરેક્ટ હાઈવે ટુ હાઈવે, વચ્ચે ચોય બમ્પ નહીં આવે.
સારું લગાઈ દો.
આવ ડાયરેક્ટ બારોબાર.
ઓક્સિજન નહીં લેવાનું નહીં. રેડી, તૈયાર?
પીઓ દેશી પીઓ પેલું
ખાલી તમારી રાય
ખાલી
લાય કિલા માર પીવું લ્યા.
મારો દેશીની ટ્રાય,
જેમ રઘુની રાય મારો દેશીની ટ્રાય.
આપણે હવે હેડશો.
હું મારું એક દેશીની ટ્રાય.
હા,
તમે માર દો રઘુબા, હું આગળ ગલે બેઠો, તમે ઘરે ખાતું
આવું હું મારું એક જ ટ્રાય.
હા મારો તમે તમારે પણ હું કહું ગ્લાસ ના ભૂલતા સમજે ધંધામાં.
આવું ના ભૂલો ને તો પાકો.
હા
એક બે ત્રણ ચાર થયા.
તમે મસ્ત ધંધો કર્યો, એક નંબર ધંધો કર્યો છે, મને
હા હા ઓ
હું ખાઈને પીવું,
ગમ્યું.
હા
ખાઈને પીવું,
તાર પીન ખા મારે હું યાર.
ખાઈને પીવું.
બાબાજી
હા
ઝઘડો પીને કઈ દારૂ ના કરવો, મારો એક જ નિયમ.
હે
સો ટકા વાત સાચી તમારી.
હું કહું હું આગળ જાઉં રઘુબા.
આ ગટિયા
હા
તમે મસ્ત ધંધો કર્યો છે.
વાપરી, આપણો એક જ નિયમ, ઝઘડો પીને દારૂ ના કરો કદી.
વાહ વાપરી હેડ.
હા બોકા ખાઈ પીવું.
હું ખાઈને પીવું, ખાઈને પીવું,
તારા ભાઈ
એક નંબર ધંધો કર્યો છે.
એક નંબર કર્યો ગોબરે. તમારે એક ટ્રાય
બાર ખાઈને પીવું,
ખાઈ પીવું. હાલ તો ખાઈ
પીવું, ખાઈને પીવું, પીવું ખાવું.
એક ટ્રાય.
એક ટ્રાય
એક
આપણે હવે હેડશો.
પીવું ખાવું.
હા હલો હેડો આપણે
પૈસા
પૈસા
પૈસા ચાલ ચાલી ચાલી
ગાભાઈ ગાભાઈ હાલ જજો. કેટલા અહીંયા
પેયા પેયા
બે ત્રણ ચાર દસ વીસ ત્રીસ ચાલીસ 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 કેટલા થઈ?
ચાલીસ ચાલીસ
એસી.
એસી ના થઈ,
એક મારલો એટલે
એકસો વીસ થઈ ગયા.
મેં બે મારે
નેવું રૂપિયા થઈ.
ચાલીસ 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 એકસો વીસ
મેં બે મારે
બે માયા ચાલીસ ચાલીસ આ એસી
એસી રૂપિયા મારા.
એકસો.
રૂપિયા છે તમારા પેના. એક માર લો સો રૂપિયા પૂરા થઈ જાય એક તમારા પેના. બરોબર એક નંબર કર્યો ને વાત કરી ઘટાઈ.
એક નંબર ધંધો કર્યો હો.
અલે એ મો કહું
આ ઘટો
ગટિયા
હે
રઘુબાની એક જ રાય પીવો
અલા દેશી ની ટ્રાય વાત આપણો કોક વડીલ વડી બખાડો ઓછો કરો.
આ ગફુર ની એક જ
કોઈ નહીં.
તમે એક નંબર ધંધો કર્યો, એક નંબર.
નિયમ,
બંધ થઈ જા ઘડી.
પેન ખાવ, હું પેન ખાઉં,
અમારો ફાયદો હ.
રઘુબાની એક જ રાય
હા
એ ગટુજી,
મારો દેશીની ટ્રાય.
હા ભગત
હા
એક નંબર ધંધો કરો.
બેહો બેહો.
આ બેઠ્યા.
તારે
હું કે બે પાલે આપજો મને.
આ ઝઘડો પી ગઈ દારૂ નહીં કરવાનો.
અને આ કોણ બોલ બોલ કરે છે પાછળ?
તા પીવાનો ભાઈ
એ પેલા છોકરા હી
હું બેઠો, હું
પણ કોઈ છોકરા જેવો તો અવાજ નહીં કોઈનો.
તારે બે કહું
બે પાલે તમે જતા રહો જો.
કોણ બોલો? હા,
રઘુભાની એક જ રાય,
તમે જોવા દો તો કોણ?
છોકરા હી આપણા ગામના
મારો
અલ્યા છો
હી
દેશીની ટ્રાય, ચેવી દેશીની ટ્રાય મારો.
છોકરા નહીં લાગતા.
છોકરા હી, તમારે નહીં તો બસ
અલ્યા પણ જોવા દો છોકરા વાળે સપકો આપીને ઘેર કાઢું.
એક નંબર, એક નંબર.
એ તો મસ્તી કરી કાયમ હોય આવી જો ને તમે.
જાગરો પીન કરી દારૂ નહીં.
ના ના મને જોવા દેજો.
એ હેડ પર હેડ હેડ હેડ.
એ
લે એક મારો તમે.
હું લે આ હું મળ્યું એકણ લે.
એક નંબર હતું, એક નંબર.
એ રઘુ આ હું મળ્યું એકણ બધું તમે?
બાજી રમું
રઘુભાની એક જ રાય, મારો દેશીની ટ્રાય.
લે ગટુ આ હું એકણ આ રઘુ ના બધું દેશી નું હું કે હ?
આ મારા વણસા પી પી આવી ગયા યાર.
લે તારે ધંધો કરવાનો કે નહીં કરવાનો? આ આ દારૂ ને ભેગા કરે અહીં. ના ના ગપુજી તમે
બે તારી
ભગત
ભગત
શું ભગત?
ભગત
હે રઘુભાની એક જ રાય, મારો દેશીની ટ્રાય લો.
લે રઘુ લે ગટુ આ બધાને ચો દારૂ એ ભેગા કર્યા છે ગલા આગળ.
હું કહું
તાર ધંધો કરવાનો કે નહીં કરવાનો?
ઉપર જાઓ, ઘેર જાઓ.
ધંધો જ છે યાર, તમે દુકાને ધંધો જ કર્યો હોય તમે જો
આ ધંધો ચાલુ કર્યો એમાં દેશીનો?
ભગત
ભગત ભગત
નાય કર્યો યાર દેશી નો ચોય
બંધ થાક લ્યા.
રઘુભાની એક જ રાય, મારો દેશીની ટ્રાય બરોબર.
બોલી રહ્યો, બોલી રહ્યો. ભગત
એવું બોલી
હા
ઝઘડો બી કદી દારૂ નહીં કરવાનો તમારે.
દાનો યાર
એટલે હું બોલ્યા કપૂરજી ના બધા.
એ ગટુજી તો
શરમ નહીં આવતી હોય ઝઘડો કરવા આવો ભલા મોણા વાત કરો.
એક નંબર ધંધો કર્યો તમે, એક નંબર.
લે ગટુજી આ ના ચાલે ધંધા ઉપર.
એટલે દારૂ જતો જા હોય
તને તું જો યાર શરીફી વાત કર.
છેડે યાર. હવે આપણે શું કરી આયા હી?
શું આયા હી? મારે આગેવાને કેવું પડશે આ ચાલતું છે હોય કલાક કરતા
ક્યાં જા બોલ ગયા
જુઓ
હમણાં
ભગત
આગળ તો લે મને મારી રીતે વાત કરવા દો. હમણાં આવો તમે જો મારી વાત સાંભળો.
તો વાંકમાં છું તાન. હા
મારા ના ધંધામાં કોઈ વધતું નતું ચેડે મોર, એટલે મેં દેશીનો ધંધો ચાલુ કર્યો હોય. તમારે લગાવો હોય તો ચેડે જતા રહો.
એક નંબર ધંધો મારે નહીં કરો, આ બધું બંધ કરો એકણ.
ભગત
એ બેટરી
શું બેટરી?
રઘુભાની એક જ
એ મસ્ત ધંધો કર્યો, એક નંબર.
જો મારા ધંધામાં કોઈ વધતું નતું ને એટલે મેં આરો ધંધો ચાલુ કર્યો.
છોડી મેલ જા.
ચંકા આ ધંધામાં કદી પાછું ના પડે એમ.
મન
એટલે પાછું નહીં પેલો પોલીસ વાળા લઈ જાય આખી જિંદગી બહાર જેલમાંથી બહાર નહીં આવી પાહો.
મન પકડ ને મારું વન મન
બંધ,
લે આ
પકડ મન પકડ મારું વન
ડિસમિસ બંધ.
ભગત
એટલે અમને હવે સડી ગયો ને આ બોલવાનો ફોન નહીં અમને.
ખાઓ રઘુભાની
ઝઘડો પીને કદી દારૂ નહીં કરવાનો તમારે. જો ચૂપચાપ લપ કરાવે જથા પડ્યા છો આમાં.
એટલે મારે આગેવાને કેવું પડશે છે આ નહીં મોણી કે.
એ બેટરી યાર બસ.
તમે આગેવાનો
ભગત
હા
ઉભા રે ઉભા ઘર પર
એ
રઘુભાની એક જ રાય, મારો દેશીની ટ્રાય.
હું કહું ઓ મેનેજર સાહેબ,
આ તી મારી એટલો ઓછો. હા
આવું
છેડે જતા રહો, છેડે જતા રહો.
ગરાક લાવું, ગરાક
મારી મારી વાત નહીં વાપરવાની તમારે.
કપૂર એ
ગરાક નહીં લાવવાના.
છેડે જતા રહો બધાય.
કપૂર હેડો.
મગા ફૂલો લઈ લ્યા.
આ ચોથી
એ છેડે જા હેડ. એ રઘુબા હાચો છેડે બધાને જઈને ખબર નહીં પડતી મેનેજર બનાવે તમને.
આવું એ
લે મેનેજર આ તારા આખો ધંધો કરી દે હી.
મમ પકડ્યો મારું વન.
અલે જાકી હવે પકડવા વાળી.
ગફુર નો એક જ નિયમ, ઝઘડો પીને દારૂ નહીં કરવાનો.
બોલો ભગત, હવે તમારે શું હતું યાર? મેં આ ધંધો ચાલુ કર્યો,
એક નંબર દારૂ બનાવ્યો,
એટલે આ ગટુજી પણ આ ધંધો ના હારો, તમને પોલીસ પકડી જાય, આખી જિંદગી જેલમાં નહીં બેવું પડે. પછી હરિયા ગણશો રોજ હાર લાગશે.
આખી જિંદગી ચોહી અડધી જિંદગી જતી રહી. અમે
એટલે હવે જે જિંદગી બચી એ પાછા છોકરાનું નહીં જોવાનું.
અડધી જિંદગી હે ને હવે બે નંબરના ધંધામાં જ કાઢવાની હતા.
જો આ આપણા ગામમાં નહીં ચાલે, મારે આગેવાનને વાત કરવી પડશે.
આપણા ગામમાં ચેટલા હે ઈકન હુરા ફૂટી જતો હોય તમે
એટલે હમણે બધું આગેવાને બંધ કરી બધી જગ્યાએ.
ચૂપ થઈ જાજો બધા.
હું ચૂપ થઈ જાજો. આગેવાને આખા ગામમાં બંધ કરાવી દીધો દારૂ તો.
આગેવાન આવે ગમે ત્યાં આવી ધંધો બંધ નહીં થાય.
એક નંબર બનાવ્યો, એક નંબર ધંધો કર્યો.
હા તો મારે કેવું જ પડશે તાન.
પાલેના દસ રૂપિયા લાવો
લે પાલે જ નહીં લેતા તોથી.
બે ત્રણ ગેટ વધી જતું રે.
લેજી
ભગત એક મિનિટ,
હું ભગત બોલ.
રઘુબાની એક જ રાય, મારો દેશીની ટાઈ એક
લે તારી લવાળી બંધ કર હવે.
વીસ રૂપિયા
એ ગટુજી આના પાસે તો કશું હતું નહીં, તમારે નહીં વધવા દે આર્યો.
મમ પકડ્યું મારું,
તો ધાન લેવાથી પકડવા વાળી.
મમ પકડ મારું હાલ.
એક તો શરીરમાં કોઈ ફૂંચી કાવાય નહીં, પકડવા વાળી કરી રહ્યા.
લે અરે
તમે જાજો રઘુભા મેનેજર પેલા કાપા
હા ગટુજી,
મેનેજર શું વાત કરી?
અલા બે મારી
લે આના મારે આગેવાન છે બીજું વધારે જ નહીં.
લે તું જાક લે બેટરી હોય જાકે યાર હું લે ધંધામાં યાર.
આ હેડે તાન.
આ મારી નાગનેશ્વરી આ.